જય જગન્નાથ મિત્રો, તો અષાઢી બીજ નજીક આવી ગઈ છે, તો ચાલો આપણે મળીએ ઓમ ગ્રુપના મેમ્બર ભરતભાઈ પરદેશીની મુલાકાત લઈશું. તે આગામી રથયાત્રામાં શું રજૂઆત કરવાના?
અત્યારે જગન્નાથજી રથયાત્રાની 27 તારીખે નીકળવાની બોટાદ જિલ્લા ગઢડા ગામની અંદર ભવ્ય ઓમ ગ્રુપ તરફથી પૂતના બની રહી છે. એ 19 ફૂટ લાંબી છે અને ઓટો રિક્ષાની અંદર બનાવવામાં આવી છે અને એની ચલાવવાની સિસ્ટમ એવી છે કે આગળ રિક્ષા હાલશે, રિક્ષા પાછળ આ પૂતના 5ની ગતિમાં ચાલશે. તો આ પૂતનાની ઉપર કૃષ્ણ ભગવાન બાળ સ્વરૂપ માથે બેઠા છે. તો જોવા માટે અવશ્ય ગઢડાની રથયાત્રા માટે જોવા પધારો. જય જગન્નાથ.
જય રણછોડ, જય માખણછોડ, જય જગન્નાથ. વાલા ભક્તોને જય જગન્નાથ. ગઢડાની 32મી રથયાત્રામાં ઓમ ગ્રુપની તડામાર તૈયારી. આગામી રથયાત્રામાં ઓમ ગ્રુપ પ્રસ્તુત કરી રહ્યું છે 18થી 19 ફૂટની પૂતના. તો મિત્રો, ઓમ ગ્રુપના નાના નાના બાળકો પણ સેવા કરી રહ્યા છે. તો બાળકો, બોલીએ શ્રી જગન્નાથજી મહારાજની. તો મિત્રો, ઓમ ગ્રુપના નાના નાના બાળકો પણ સેવા કરી રહ્યા છે. તો બાળકો, બોલીએ શ્રી જગન્નાથજી મહારાજની.